નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો સમાચાર. આંગણવાડીના બહેનો અને નાના ભૂલકાઓ માટે આજરોજ તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ બપોરે આવ્યા છે એક મોટા સમાચાર. તો હવે આંગણવાડી કેન્દ્રો બનશે ડિજિટલ. તો બહેનો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી છે કે આવી જ માહિતીઓ જો તમે રોજે રોજ મેળવવા માંગતા હો, જે આંગણવાડી પગાર વધારો સમાચાર અને અન્ય બાબતોને લઈને, તો ખાસ કરીને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજે રોજ આવા જ વિડીયો જોવા મળતા રહેવાના છે. તો આજના વિડીયોમાં વાત કરીશું જિલ્લામાં બાળકો માટે પ્રારંભિક શિક્ષણ અને પોષણ પ્રણાલીને વધુ મજબૂત બનાવવા માટે એક મોટું પગલું લેવામાં આવ્યું છે. તો કેન્દ્ર સરકારની સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ જિલ્લાના પંદર પસંદગીના આંગણવાડી કેન્દ્રોમાં સ્માર્ટ એલઈડી ટીવી સ્થાપિત કરવામાં આવશે. તો આનાથી ત્રણથી છ વર્ષના બાળકો ડિજિટલ અને વિઝ્યુઅલ મીડિયા દ્વારા શીખી શકશે. તેમજ સ્માર્ટ ટીવી બાળકોને આકર્ષક એનિમેટેડ વિડીયોઝ અને ઇન્ટરેક્ટિવ સામગ્રી દ્વારા હિન્દી અને અંગ્રેજી મૂળાક્ષરો તેમજ ગણતરીઓ, વાર્તાઓ અને પોષણ માહિતી શીખવશે. તો ખાસ કરીને હવે ડિજિટલ આંગણવાડી કેન્દ્રો કરવા માટે એક મહત્ત્વનું પગલું છે તે લેવામાં આવ્યું છે. તો જિલ્લામાં કુલ આઠસો ને બાવન આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે, પરંતુ આમાંથી ફક્ત એકસો ને એકતાલીસ કેન્દ્રોની પોતાની ઇમારતો છે અને અન્ય એકસો ચાલીસ કેન્દ્રો સામુદાયિક ઇમારતો અથવા તો શાળાઓમાં કાર્યરત છે. તો જ્યારે બાકીના કેન્દ્રો ભાડાના મકાનમાં કાર્યરત છે. તો સંસાધનોની મર્યાદાઓ હોવા છતાં સરકાર તબક્કાવાર રીતે તમામ આંગણવાડી કેન્દ્રોને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવાની યોજના પર કામ કરી રહી છે. તો આઈસીડીએસ વિભાગ અનુસાર પ્રથમ તબક્કામાં પંદર આંગણવાડી કેન્દ્રોને હાઈટેકમાં અપગ્રેડ કરવામાં આવી રહ્યા છે. તો આ કેન્દ્રોમાં smart T V, internet connection, WiFi અને ડિજિટલ સામગ્રી પ્રદાન કરવામાં આવશે. તો આનાથી બાળકોના શિક્ષણ અને પોષણનું ડિજિટલ મોનિટરિંગ શક્ય બનશે. તો નિષ્ણાંતો માને છે કે ડિજિટલ શિક્ષણ બાળકોના શિક્ષણમાં વધારો કરશે અને શાળા છોડી દેવાની શક્યતાઓને પણ ઘટાડશે. તો આ ખાસ વાત છે અરવલ્લી જિલ્લાની. તો અરવલ્લી જિલ્લામાં કુલ આઠસો ને બાવન આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે, પરંતુ તેમાં એકસો ને એકતાલીસ કેન્દ્રોને પોતાની ઇમારતો છે, તેમજ એકસો ને ચાલીસ કેન્દ્રો છે તે સામૂહિક ઇમારતોમાં કાર્યરત છે. તો આ તમામ જે આંગણવાડી કેન્દ્રો છે તેને સંપૂર્ણપણે ડિજિટલ કરવા માટે સરકાર એક મહત્ત્વનું પગલું ભરી રહી છે. ત્યારબાદ જોઈએ તો આંગણવાડી કેન્દ્રોમાં સ્માર્ટ ટીવી લગાવવાથી શીખવાની રીત સંપૂર્ણપણે બદલાઈ શકે છે.
તો બાળકો હવે પુસ્તકો કે બ્લેકબોર્ડ સુધી મર્યાદિત નહીં રહે, પરંતુ રંગબેરંગી એનિમેશન, વિડીયો અને ઓડિયો દ્વારા શીખશે. આનાથી બાળકોની રુચિ વધશે અને તેઓ વસ્તુઓને ઝડપથી સમજી શકશે. તો પ્રથમ તબક્કામાં જિલ્લાના પંદર આંગણવાડી કેન્દ્રોને હાઈટેકમાં અપગ્રેડ કરવામાં આવી રહ્યા છે. તો દરેક કેન્દ્ર પર આશરે એક લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવશે, જેમાંથી સ્માર્ટ ટીવીનો ખર્ચ આશરે ઓગણીસથી વીસ હજાર રૂપિયા થશે. તો બાકી રકમની ઇન્ટરનેટ કનેક્શન, વાઈફાઈ અને ડિજિટલ સામગ્રી પર ખર્ચ કરવામાં આવશે. તો ભંડોળ પોષણ બગીચા, વરસાદી પાણીના સંગ્રહ અને અન્ય પ્રોજેક્ટ પર પણ ખર્ચ કરવામાં આવશે. તો આઈસીડીએસ વિભાગ કહે છે કે આ ફક્ત એક શરૂઆત છે. ભવિષ્યમાં જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રો આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવશે. તો આનાથી બાળકોના શિક્ષણમાં સુધારો જ થશે નહીં, પરંતુ પોષણ અને આરોગ્ય સેવાઓમાં પણ સુધારો થશે બહેનો. તો ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્ત શિક્ષક જયપ્રકાશ નારાયણના મતે પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓ બાળકોમાં રસ ઘટાડી રહી હતી. જોકે સ્માર્ટ ટીવી દ્વારા ઇન્ટરેક્ટિવ સામગ્રી આંગણવાડીના કેન્દ્રના વાતાવરણને પ્લે સ્કૂલ જેવા વાતાવરણમાં પરિવર્તિત કરશે. તો આનાથી નિયમિત હાજરી વધશે અને માતા પિતા અને તેમના બાળકોને કેન્દ્રોમાં મોકલવા માટે પ્રોત્સાહિત થશે. તો અન્ય જિલ્લાઓમાં હાથ ધરાયેલા પ્રયોગોએ એ પણ સાબિત કર્યું છે કે ડિજિટલ શિક્ષણ બાળકોની સંખ્યા અને તેમની ભાગીદારી બંનેમાં વધારો કરે છે. તો રમતિયાળ રમત દ્વારા બાળકોને વાર્તાઓ, કવિતાઓ અને ગણતરીઓ શીખવવામાં આવશે. ત્યારબાદ સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો યોજનાનો મુખ્ય ઉદ્દેશ કુપોષણ ઘટાડવાનો અને બાળકોને શાળા માટે તૈયાર કરવાનો છે. તો યોજના હેઠળ ફક્ત શિક્ષણ જ નહીં, પરંતુ બાળકોના પોષણનું પણ ડિજિટલ રીતે નિરીક્ષણ કરવામાં આવશે. તો પોષણ ટ્રેકર એપ્લિકેશન બાળકોની ઊંચાઈ, વજન અને આરોગ્ય માહિતીને વાસ્તવિક સમયમાં રેકોર્ડ કરશે. તો આઈસીડીએસ જિલ્લા સંયોજકે સમજાવ્યું કે આનાથી બાળકોના વિકાસનું નિરીક્ષણ કરવાનું અને સમયસર કોઈ પણ ખામીઓને દૂર કરવાનું સરળ બનશે. આ ઉપરાંત આંગણવાડી કેન્દ્રોમાં પોષણ બગીચા બનાવવામાં આવશે, જ્યાં શાકભાજી, ફૂલો અને ઔષધિઓ ઉગાડવામાં આવશે. તો આનો ખર્ચ આશરે દસ હજાર રૂપિયા થશે. તો વરસાદી પાણીનો સંગ્રહ પણ અમલમાં મૂકવામાં આવશે, જેનો ખર્ચ આશરે બાવીસ હજાર રૂપિયા થશે. તેમજ આનાથી પાણીની બચત થશે અને કેન્દ્રોની આત્મનિર્ભરતા પણ વધશે બહેનો. તો બહેનો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો બહેનો.